છું કે હું આવા વિડીયા ઉતારું ને એટલે હું બરાબર ફેમસ થાઉં. મનસુખ રાઠોડને આજે જેલમાંથી બહાર આવીને ઋષિ મુનિઓની ને ભગવાનની ને દેવી
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આ ક્લિપ વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે મનસુખ રાઠોડને તો ઓળખતા હશો. એમ કહેવાય છે કે જે દેવી દેવતાઓનું અપમાન કરી રહ્યા હતા અને એને જેલમાં નાખવામાં આવ્યા હતા. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ વધ્યો હતો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે અત્યારે મનસુખ રાઠોડ જેલની બહાર આવી ગયા છે એવા સમાચાર સામે મળી રહ્યા. શું તમે નજીક હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. શું મનસુખ રાઠોડ જેલની બહાર આવી ગયા છે કે નથી આવ્યા? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આના વિશે તમારું શું કહેવું છે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે મનસુખ રાઠોડ છે માતાજી વિશે અવારનવાર ટિપ્પણીઓ પણ કરતા હોય છે અને હાલ એમ કહેવાય છે કે બેચરાજી માનું પણ અપમાન કર્યું હતું અને દ્વારકાધીશનું પણ અપમાન કર્યું હતું. ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધ થયો હતો અને મનસુખ રાઠોડને જેલમાં નાખવામાં આવ્યા હતા દોસ્તો. હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે મનસુખ રાઠોડ છે જેલની બહાર આવી ગયા છે. મને તો નથી લાગતું જેલની બહાર હોય. તમારે શું કહેવું છે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.